હલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું થાબડીના પેંડા હોય એ રીતના એકદમ કણીદાર અને મલાઈદાર પેંડાની રેસિપી. આ પેંડા આપણે ના તો માવાથી બનાવવાના છે કે નાથી દૂધથી બનાવવાના છે. આટલા સરસ કણીદાર પેંડા આપણે મિલ્ક પાવડરથી બનાવી અને તૈયાર કરી લેશું. આમાં આપણે વધારે કોઈ સામગ્રીની જરૂર પડતી નથી. આમાં આપણે મિલ્ક પાવડર, દૂધ, ખાંડ અને ઘીથી આપણે આ પેંડા બનાવી અને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ મલાઈદાર અને કણીદાર આપણા પેંડા બની અને તૈયાર થઈ ગયા છે. તો આવો આપણે આ સરસ મજાના કણીદાર અને પોચા પેંડાની રેસિપી જોઈ લઈએ. આપણે ગેસ ઉપર એક પેન મૂકી દેવાનું છે. એમાં આપણે બે ચમચી જેટલું ઘી લઈ લેશું. ઘીને આપણે હલકું ગરમ કરી લેવાનું છે. ઘી આપણું મેલ્ટ થઈ જાય અને હલકું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં બે કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈશું. આ રીતના ફૂલ ભરી અને બે કપ જેટલો મિલ્ક પાવડર આપણે ઉમેરી દીધો છે. હવે આપણે આને થોડીવાર માટે ઘીમાં રોસ્ટ કરી લઈશું. આ રીતના એકાદ મિનિટ માટે ઘીમાં આપણે રોસ્ટ કરી લઈશું, જેથી તેમાં મિલ્ક પાવડરની જે કાચી સ્મેલ આવે છે એ ના આવે. આ રીતના એકવાર રોસ્ટ જરૂર કરી લેવો. જો તમે ઈચ્છો અને તમારે રોસ્ટ ના કરવો હોય તો તમે દૂધમાં તેને મિક્સ કરી પેસ્ટ બનાવી અને ડાયરેક્ટ ઘીમાં ઉમેરી અને બેટર બનાવી શકો છો. હજી મને ઘી થોડું ઓછું લાગ્યું એટલે મેં બે ચમચી જેટલું ઘી ફરી ઉમેર્યું છે. અને આપણે આ રીતના એને ડ્રાય થોડો રોસ્ટ કરી લેશું અથવા શેકી લેશું. બે મિનિટ જેવું આપણે આને શેકવાનો છે. આ રીતના આપણે સતત મિક્સ કરતા જશું અને શેકી લઈશું, જેથી તેની ગાંઠ હોય તે પણ થોડી ભાંગી જાય. હવે આપણે આ રીતના એક કપ દૂધ લીધું છે. આપણે ટોટલ બે કપ દૂધનો યુઝ કરવાના છીએ. આપણે આ રીતના થોડું થોડું દૂધ ઉમેરી અને મિલ્ક પાવડરને મિક્સ કરી લઈશું, જેથી એની કોઈ ગાંઠ ના પડે. આપણે ફરી થોડું દૂધ ઉમેરીશું. આપણે ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. આ રીતના આપણે દૂધને ઉમેરતા જશું અને મિલ્ક પાવડરને સાથે મિક્સ કરતા જશું, જેથી તે ફટાફટ સોફ્ટ થઈ જાય અને તેમાં કોઈ ગાંઠ ના રહે. તમે જોઈ શકો છો મિલ્ક પાવડર આપણો સોફ્ટ થવા લાગ્યો છે. હવે આપણે આમાં બાકી રહેલું દોઢ કપ દૂધ ઉમેરી દઈશું. આપણે અડધો કપ અને આના વગરનું એક કપ એટલું આપણે દોઢ કપ જેટલું દૂધ આમાં ઉમેરી દેવાનું છે. દોઢ કપ દૂધ ઉમેરી અને આપણે આ રીતના એને સતત હલાવી અને એક સ્મૂથ પેસ્ટના ફોર્મમાં તૈયાર કરી લેશું. આ રીતના આપણે ગેસ ઉપર રાખી અને એને હલાવતા જવાનું છે અને પકાવતા જવાનું છે. આ પ્રોસેસ કરવામાં આપણે આઠથી દસ મિનિટ જેવો ટાઈમ લાગશે, પણ આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સતત મિક્સ કરી અને આપણે એને હલાવતા રહેવાનું છે, જેથી તે નીચે ચોટે નહીં.
તો તમે જોઈ શકો છો, આપણું પેસ્ટ છે તે સરસ એવું તૈયાર થઈ ગયું છે. દૂધ સાથે મિલ્ક પાવડર ભળી ગયો છે. હવે આપણે આમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. મિલ્ક પાવડર થોડો સ્વીટ હોય છે, એટલે ખાંડ તમે જેટલું મીઠું ખાતા હોય એ પ્રમાણે એડ કરવી. જો તમે વધારે સ્વીટ ખાતા હોય તો તમારે ચારથી પાંચ ટેબલ સ્પૂન યુઝ કરવી. મેં અહીં ખાંડ યુઝ કરી દીધી છે. હવે હું એને ખાંડ ઓગળે ત્યાં સુધી આ રીતના મિક્સ કરી લઈશ. આમાં આપણે ચાસણી કરવાની પણ જરૂર પડતી નથી અને એકદમ સોફ્ટ એવા થાબડીના પેંડા હોય એ રીતના પેંડા બની અને તૈયાર થઈ જાય છે. પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ ઘટ થવા લાગ્યું છે. આપણે આને આ જ રીતના સતત હલાવી અને એકદમ માવાના ટેક્ચરમાં લઈ લેવાનું છે. હવે આપણે આમાં થોડો ફૂડ કલર એડ કરીશું. તમે આ ફૂડ કલરની જગ્યાએ કેસરનો પણ ઉપયોગ કરી શકો છો. દૂધમાં થોડું કેસર પલાળી અને તમે આમાં એડ કરી શકો છો. આ રીતના આપણે યલો કલરનો ફૂડ કલર થોડો એડ કરી દીધો છે, એકાદ ચપટી જેટલો. હવે આપણે આને બરોબર મિશ્રણ સાથે મિક્સ કરી લઈશું. હવે આપણે એકાદ ચમચી જેવું ઇલાયચી પાવડર એડ કરી દીધો છે. એને પણ આપણે બરોબર મિશ્રણ સાથે મિક્સ કરી લઈશું અને આ રીતના સતત હલાવી અને આપણે એકદમ ઘટ એને તૈયાર કરી લઈશું માવાના ફોર્મમાં. તો તમે જોઈ શકો છો, દસેક મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણું મિશ્રણ છે તે એકદમ ઘટ થઈ ગયું છે અને તેને પેનને પણ છોડવા લાગ્યું છે. આ રીતના આપણે એને ચેક કરી લઈશું કે એમાં કોઈ ગાંઠ નથી ને એને આપણે આ રીતના એને મિક્સ કરતા જઈશું. આપણું મિશ્રણ છે તે રેડી થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું, જેથી તે ફટાફટ ઠંડુ થઈ જાય. તો આપણા મિશ્રણને આપણે એક પ્લેટમાં કાઢી લેવાનું છે અને તેને થોડું હલકું એવું ઠંડુ થવા માટે થોડું ફેલાવી લઈશું. આ રીતના આપણે એક પ્લેટ લઈ એમાં મિશ્રણને કાઢી લઈશું. હવે આપણે આને થોડું ફેલાવી બે મિનિટ માટે ઠંડુ થવા દઈશું. મિશ્રણ છે તે ઠંડુ થઈ ગયું છે. હવે મિલ્ક પાવડરમાં જે તેની સ્પૂન આવે છે એ જ સ્પૂનથી આપણે આજે પેંડા બનાવીશું. તમારી આગળ કંઈ પણ સ્પૂન ન હોય આ રીતના, તો તમે હાથથી રાઉન્ડ બોલ બનાવી અને પછી તેને બંને હથેળીની મદદથી ચપટું કરી અને પેંડાનો શેપ આપી શકો છો. આ રીતના આપણે સ્પૂનમાં મિશ્રણ ભરી અને આ રીતના આપણે પેંડાનો શેપ આપીશું અને પછી આપણે એને બંને હથેળીની મદદથી આ રીતના થોડો ચપટો કરી દઈશું, જેથી તે પ્રોપર પેંડાનો શેપ લઈ લે. તો તમે જોઈ શકો છો, પ્રોપર આપણો પેંડાના શેપમાં પેંડા તૈયાર થઈ ગયા છે. આ રીતના આપણે બધા જ પેંડા તૈયાર કરી લઈશું. ખૂબ જ કણીદાર અને ખૂબ જ ટેસ્ટી એવા આપણા પેંડા બની અને તૈયાર થઈ ગયા છે. આમાં આપણે વધારે કોઈ વસ્તુ ઉમેરવાની જરૂર નથી, આમાં માવો ઉમેરવાની જરૂર નથી કે આપણે ખાંડની ચાસણી કરવાની પણ જરૂર નથી. ઉપરથી આપણે મનગમતા કોઈ પણ ડ્રાયફ્રૂટ આપણે સર્વ કરી શકીએ છીએ. આ રીતના આપણે ગાર્નિશિંગ કરી લેવા ડ્રાયફ્રૂટથી.
તો તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવા આપણા દૂધના પાવડરના પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય છે અને એકદમ સોફ્ટ બની અને તૈયાર થાય છે. ઉપરથી આપણે આને બદામથી ગાર્નિશિંગ કર્યા છે. તમે તમને ભાવતા કોઈ પણ ડ્રાયફ્રૂટથી તમે આને ગાર્નિશ કરી શકો છો. તો તમે જોઈ શકો છો ચારે બાજુથી તો એકદમ કણીદાર આપણા દૂધના પાવડરના પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. અને આપણે બે કપ દૂધના પાવડરમાંથી ઘણા બધા એવા પેંડા બનાવી અને તૈયાર કરી લીધા છે. તો આ રીતના એકવાર આ પેંડાની રેસિપી જરૂર ટ્રાય કરજો. અને અત્યારે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે, તો તમે અત્યારે આ પેંડા બનાવી અને ગણપતિને ભોગ જરૂર ચડાવી શકો છો. તો બે કપ જેટલા પાવડરમાંથી આપણે આટલા બધા પેંડા બનાવી અને તૈયાર કરી લીધા છે. તો એકવાર આ રેસિપી જરૂર ટ્રાય કરજો.